સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ સબ જેલથી મોટાવાસ વિસ્તારમાં જવાનો મેઇન માર્ગ પાર્કિંગ ઝોન બની ગયો હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈ મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો પરેશાન બનવા પામ્યા છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી તાલુકા સિવિલ હોસ્પિટલ રોડ પર સબજેલ આવેલ છે. ત્યારે આ સબજેલ લીંબડી તાલુકાના મોટાવાસ વિસ્તારમાં જવાના મેઇન રોડ ઉપર છે. ત્યારે હાલ સજા કાપી રહેલા કેદીઓ તેમજ અન્ય સબ જેલની મુલાકાતે આવતા લોકો આ મેઇન રસ્તા ઉપર પોતાની કારો પાર્ક કરી દે છે, જે વિડીયોમાં પણ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા બાળકો સહિતના રહીશોને પોતાના ઘરે જવાનો અથવા બહાર આવવાનો આ એક રસ્તો છે. ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો હાલવા ચાલવા તેમજ પોતાનું વાહન કાઢવા પરેશાન બની રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ પરેશાન હેરાનગતિનો સામનો લોકો કરી રહ્યા છે. તો આ મામલે જેલ તંત્ર દ્વારા પગલાં લેવા જોઈએ તેવા લોકચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જો આ સમસ્યાનો ઉકેલ લાવવો હોય તો મુલાકાત માટે બાજુની તરફ ગેટ કરવો તેવું પણ હાલ લોકો જણાવી રહ્યા છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.